દમદાર ખબરમાં નવસારીથી સમાચાર મળી આવ્યા છે કે જિલ્લાના વાંસદા તાલુકામાં 17 વર્ષીય સગીરાના અપહરણ બાદ 8 શખ્સોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. શૌચક્રિયા માટે ઘરની બહાર નીકળેલી સગીરાને 3 શખ્સોએ બળજબરીથી અપહરણ કરી ચેકડેમ પાસે લઈ જઈ અન્ય 5ને બોલાવ્યા હતા. બાદમાં એક રૂમમાં લઈ જઈ મારી નાખવાની ધમકી આપી વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. ભોગ બનનાર સગીરાની માતાની ફરિયાદના આધારે વાંસદા પોલીસે ગણતરીના કલાકોમાં જ આઠેય આરોપીઓની ધરપકડ કરી પોક્સો એક્ટ હેઠળ સહિતની કડક કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.
વાંસદા ખાતે એક સગીર વયની જે બાળા હતી તેના ત્રણ પુરુષ મિત્રો હતા, તેની સાથે ગઈકાલે એને વાલીપણામાંથી જે પુરુષ મિત્રો હતા એને લઈ ગયેલા અને તેના મિત્રોએ અને બધાએ સાથે રહી અને તેની સાથે શરીર સંબંધ પરાણે બાંધેલા હતા અને આમ તેની સાથે બદકામ કરેલો હતો. બધા જ આરોપીઓને પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ નવસારી એલસીબીની ટીમ તથા વાંસદા પોલીસની ટીમ સાથે રહી તમામ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરેલ છે. સગીર જે બાળા હતી તેના વાલીઓની વિગતવારની તેણે લખાવ્યા મુજબની ફરિયાદ લખી લીધેલી છે, જેની અંદર રેપ તેમજ અન્ય કલમો સાથે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને બધા જ આરોપીઓની ધરપકડ થઈ છે. આગળની તપાસ police inspector Vansda PI Ahir સાહેબ કરી રહ્યા છે.